ભાવનગરમાં પાણીની તંગી, બીએમસી પાણી આપવામાં નિષ્ફળ. ઉનાળો શરૂ થતાં જ ભાવનગરમાં પાણીની પારાયણ શરૂ થઈ છે. શહેરના મોટાભાગના જળાશયોના તળિયા દેખાવા લાગ્યા છે. Bhavnagar શહેરમાં શેત્રુંજી ડેમમાંથી અને બોર તળાવમાંથી પાણી પૂરું પાડવામાં આવે છે. જો કે ઓછા પ્રેશરથી પાણી આવતા લોકોને પૂરતું પાણી નથી મળતું, ત્યારે લોકો સુધી પાણીના ટેન્કર મોકલવામાં આવી રહ્યા છે. ગત મહિને 900 ટેન્કરના ફેરા થઈ રહ્યા હતા. જો કે હવે ઉનાળો શરૂ થતાં ટેન્કરના ફેરા 1200એ પહોંચી ગયા છે. ત્યારે સ્થાનિકોનો આક્ષેપ છે કે પાણી સમયસર મળતું નથી.
અને જળ એ જીવન કહેવામાં આવે છે, પરંતુ ઉનાળાની સિઝન શરૂ થઈ છે, જળ સમયસર મળતું નથી, પાણી સમયસર મળતું નથી. ખરેખર પાણીની એટલી બધી ગંભીર સમસ્યાઓ છે કે વારંવાર ટેન્કર મંગાવવા પડે છે અને જ્યારે ટેન્કર મંગાવીએ છીએ ત્યારે કોર્પોરેટર એવું કહે છે કે મારા ટેન્કર જે કોઠો હોય એ ખાલી થઈ ગયો છે. તો આ વ્યવસ્થા બીએમસીએ સમયસર કરવી જોઈએ અને પાણી છે એ ઉનાળાની અંદર સૌથી પ્રથમ જરૂરિયાતવાળી વાત છે. હરેક પસાર વિસ્તારની અંદર તમે જાઓ તો પાણી સંપૂર્ણપણે મળતું નથી અને જ્યાં મળે છે ત્યાં મોટર વિના, એના મોટરના પ્રેશર વિના પાણી આવતું નથી. તો પાણીની વ્યવસ્થા સમયસર કરવી જોઈએ બીએમસીએ. જો પાણીની વ્યવસ્થા કરવામાં નહીં આવે તો આવનાર દિવસોમાં પાણી નામનું બેડાયુદ્ધ થશે એવું જોવા મળી રહ્યું છે.
એક તરફ સ્થાનિકોને પીવાનું પાણી સમયસર નથી મળી રહ્યું, ટેન્કરો પણ પૂરતા નથી પહોંચી રહ્યા, તો બીજી તરફ અધિકારીએ દાવો કર્યો કે Bhavnagar પાસે પૂરતું પાણી છે અને પાણીની માંગમાં વધારો થશે તો વધુ પાણી મેળવીને આપવામાં આવશે.
મહાનગરપાલિકા દ્વારા હાલમાં દૈનિક 172થી 175 એમએલડી રો water મેળવવામાં આવી રહેલ છે અને 170થી 172 એમએલડી જેટલો water સપ્લાય દૈનિક ધોરણે કરવામાં આવી રહેલ છે. હાલમાં સ્થિતિ જે છે એ રેગ્યુલર ધોરણે ચાલી રહી છે અને ભવિષ્યમાં પણ ઉનાળાની સિઝન વધુ પ્રબળ બનવાથી એ સમયે જો પાણીની માંગમાં વધારો થશે તે ધ્યાને લઈને મહાનગરપાલિકા દ્વારા પોતાના જે જળ સ્ત્રોતો છે તેમાંથી વધુ પાણી મેળવવા માટે હાલમાં પ્રક્રિયા પણ હાથ ધરી છે અને આ વધુ પાણી મળી રહે તે સુનિશ્ચિત કરવામાં આવશે.
Bhavnagar શહેરના મોટાભાગના જળાશયોના તળિયા દેખાઈ રહ્યા છે, જ્યારે જિલ્લાના 13 ડેમમાંથી માત્ર 3 ડેમમાં 60થી 70% જેટલું પાણી છે, જ્યારે અન્ય ડેમમાં માત્ર 20થી 35% જેટલું જ પાણી બચ્યું છે. Bhavnagar જિલ્લામાં આ વર્ષે સિંચાઈ અને પીવાના પાણીની સમસ્યા ઊભી થવાના એંધાણ વર્તાઈ રહ્યા છે. Bhavnagar શહેરમાં શેત્રુંજી, બોર તળાવ અને મહીપરીએજ યોજનામાંથી પાણી આપવામાં આવે છે. શહેરમાં દૈનિક 175 એમએલડી પાણીની જરૂરિયાત છે, જેની સામે હાલ 170 એમએલડી પાણી આવી રહ્યું છે. જો કે શહેરમાં પાણીની ઘટ ઊભી થતાં મહીપરીએજ યોજનામાંથી 7થી 10 એમએલડી વધારાનું પાણી લેવામાં આવશે તેવો દાવો અધિકારી કરી રહ્યા છે.
ઉનાળાની શરૂઆતમાં જ પાણીની અછત વર્તાવા લાગી છે. સ્થાનિકોનો આક્ષેપ છે કે પ્રેશરથી પાણી નથી આવતું, એટલું જ નહીં, ટેન્કર પણ સમયસર નથી મળી રહ્યા. ત્યારે બીએમસી અધિકારીઓના દાવામાં કેટલું સત્ય છે એ તો આવનારા દિવસોમાં જ જાણવા મળશે. Nitin Soni, VTV news, Bhavnagar.